મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, નવી અપડેટ, સ્ટાફ નર્સ વર્ગ 3ની સીધી ભરતી સંદર્ભે પરીક્ષા અંગેની જાહેરાત, જે કમિશનર શ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ ગાંધીનગર તાબા હેઠળની સ્ટાફ વર્ગ 3ની કુલ જે 1903 જગ્યાઓની સીધી ભરતીથી સ્પર્ધાત્મક પરીક્ષા માટે જે જાહેરાત આપવામાં આવી હતી એ માટે કોલ લેટર વેબસાઇટ પરથી હવે ડાઉનલોડ કરી શકાશે. જે અન્વયે અરજી કરેલ ઉમેદવારો માટે સ્પર્ધાત્મક પરીક્ષા 9/2/2025ના રોજ રવિવારે 10:30થી 12:30 અને બપોરે 2 કલાકથી 4 કલાક સમય દરમિયાન જુદા જુદા સાત શહેરોમાં યોજવામાં આવશે. પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનો સમયગાળો 1/2 આજથી બપોરના 2 કલાકથી તારીખ 9/2/2025ના 9 કલાક સુધી રહેશે. જે ઉમેદવારોએ કોલ લેટર વેબસાઇટ પરથી ડાઉનલોડ થતા ન હોય તેવા ઉમેદવાર અરજી કર્યાનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો ફોટો, આઈડી પ્રૂફ સાથે 2/2/25થી 8/2/25 સુધી કચેરીનો સંપર્ક કર્યો. તો જે સ્ટાફ નર્સની ભરતીની જાહેરાત સંદર્ભે જે ફોર્મ ભરાયા હતા એની જે સીધી ભરતીની સ્પર્ધાત્મક જે પરીક્ષા છે એ તારીખ 9/2/25ના રોજ યોજાશે અને આજથી એના કોલ લેટર ડાઉનલોડ થશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you.